શિક્ષા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે ડબુઈ શ્રીમાળી સોની સમાજ શિક્ષણ સમિતિ દ્વારા 6ઠ્ઠો પ્રોત્સાહક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો ડબુઈ ઝારોલાની વાડી ખાતે 6ઠ્ઠો પ્રોત્સાહક ઇનામ વિતરણ સમારંભ યોજાયો હતો જેમાં સમાજના બાળકોને આકર્ષક ઇનામો ચાંદીના મેડલો અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં સમાજના મુખ્ય આગેવાનો કાર્યકર્તાઓ અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ કાર્યક્રમમાં સમાજમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી ઉચ્ચ કક્ષાએ પહોંચેલા મહાનુભાવોએ પોતાના વક્તવ્યમાં પોતાની જીવનગાથાઓ વર્ણવી આજની નવયુવાન પેઢીને પ્રોત્સાહિત કરી હતી અને તેઓને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા આ ઇનામ વિતરણ સમારંભનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સમાજમાંથી નવયુવાન બાળકો ઉચ્ચ કક્ષાનું શિક્ષણ પ્રાપ્ત કરી જીવનમાં ઉચ્ચ સ્થાને પહોંચે અને સમાજનું ગૌરવ વધારે તેવા ઉંડા હેતુથી છેલ્લા ઘણા વર્ષોથી ડબોઈ શ્રીમાળી સોની સમાજ પ્રેરિત શિક્ષણ સમિતિ દ્વારા સમાજના બાળકોને સન્માનિત કરવામાં આવે છે ધોરણ દસ અને 12 ની જાહેર પરીક્ષામાં મુખ્યત્તમ સ્થાન મેળવનાર સોની સમાજના વિદ્યાર્થીઓને વિશેષ રીતે સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો સમાજના આગેવાનો વડીલો બાળકો અને સૌ જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા જો આપણામાં આવડત અને હશે ને તો કિસ્મત તો સાથ આપવાની છે પરંતુ જો અને આવડત હશે ને તો કિસ્મત સાથે આપની કાબિલિયત હશે તો આપને આગળ આવવાના પછી કિસ્મત કોઈ તેમાં ઓલ ઇન્ડિયા રેસમાં લિસ્ટ તેમાં નામ આવ્યું અને હું આત્રે સર્વ વિદ્યાર્થી એક સૂચન કરવા સાથે સાથે એને તેમ પર એવું તમને કહી શકું હું ખૂબ શાબાશ આપું છું લોકો મારી પાસે આવ્યા સરસ તો હું બીજું કે હું પોઈન્ટ પર કહી શકું અન જાતનો ઇવેન્ટ રાખવો કે સમજ નથી કરી કે ભાઈ આ જગ્યા માર્કેટમાં જે ઊભે છે